તારીખ ચાર માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ જેનું નામ જે છે રાજકુમાર જાટ છે જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌ પ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમયસૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસીજર્સ છે જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન નવ તારીખના રોજ થયેલ હતું આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌ પ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય જેથી માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડીયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી તેના આધારે એસઓજી કુવાડો રોડ પોલીસ સ્ટેશન એલસીબી ઝોન વન એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા જેમાં સીપી સર એડિશનલ સીપી સર ઝોન વન સર અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે સવા બેથી અઢી વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને દોઢસોથી વધુ સીસીટીવી કેમેરા એ જે ચારથી પાંચ કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા અમ ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી બે ને તેત્રીસની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે એકત્રીસ એકત્રીસ નંબરની અને તે શંકાસ્પદ જણાય તે શંકાસ્પદ જણાય તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જૂનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પરેને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલો હતું તેવી કબૂલાત આપવામાં આવી છે આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે અન્ય સાયદોના નિવેદનો જે છે એ કુવડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયું આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેણે પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ આ રીતનો એક બનાવ બની ગયેલો છે અને આપણે આગળ આની અંદર શું કરવું તો એ બાબતે પછી તે લોકો અમદાવાદ ખાતે પહોંચીને પોતાના જે માલિક છે તેને ડ્રાઈવર દ્વારા જાણ કરવામાં આવે છે કે રોજડું આવી ગયું અને પછી કબૂલાત આપવામાં આવી કે હું ડરના માર્યો ખોટું બોલ્યો હતો અને ખરેખર એક વ્યક્તિ જે છે તેની સાથે ટક્કર થઈ હતી મોટા ફોર વ્હી જે ફોર વ્હીલરો અને ડમ્પર ચા ને એવું બધું આપણે ગણીએ તો મોટા વાહનો જે છે એ આપણે અલગ અલગ બારથી વધારે વાહનો નીકળ્યા હતા અને ટોટલ છેતાલીસ જેટલા વાહનો એ પંદરથી વીસ મિનિટના સમયગાળામાં ત્યાંથી નીકળ્યા હતા રાત્રિનો સમય હતો અને એના કારણે કોઈ લોકોને જાજો આઈડિયા નહોતો આવ્યો થોડું બમ્પ જેવું આવ્યું હતું તેવું ક્લિનરનું કહેવાય થાય છે જેના આધારે તે જાગીને બહાર આવ્યો ત્યારે ડ્રાઈવર દ્વારા એને આ જાણ કરવામાં આવી છ તારીખે સવારે ગુમ નોંધ થયેલી છે અને જાણવા જોગની જે પ્રોસિજર છે મુજબ બૂમ ગુમલો થયા બાદ તેઓ દ્વારા બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું સામે પક્ષે આપણે પણ અહીંયાથી ને એવું કરેલું હતું અને તેના આધારે નવ તારીખે આઇડેન્ટિફિકેશન આનું થયેલું જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે અને બેતાલીસ ઇન્જ્યુરીની વાત છે તે તમામ ઇન્જ્યુરીઝ હાર્ડ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે તેવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખેલું છે અને આ પ્રકારના એક્સિડન્ટની અંદર પણ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઇન્જ્યુરી થતી હોય તેવું અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય છે અને જ્યારે નેશનલ હાઈવે ઉપર આટલી સ્પીડે વાહનો પસાર થતા હોય રોડની વચ્ચો વચ્ચે એક્સિડન્ટ થાય ત્યારે અનેક કોઈ કોઈપણ વ્યક્તિના શરીર ઉપર થવાની સંભાવના છે પણ આ બાબતે પોલીસ તપાસ સતત શરૂ રાખશે કે આ તમામ જે ઇન્જુરીઝ જે છે એ હન્ડ્રેડ પર્સન્ટ કઈ રીતે થઈ છે એટલે ફર્ધર આગળ આગામી દિવસોમાં ક્લેરિફિકેશન આવશે જે જગ્યાએ બનાવ સ્થળ જે છે ત્યાં જે જગ્યાએ બનાવ બન્યો છે તેના કોઈ સીસીટીવી ફૂટેજીસ કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ નથી તેનાથી આગળ અને પાછળ જે વિવિધ સીસીટીવી ફૂટેજીસ ઉપલબ્ધ છે તેમાં આ જે બસીસની જે મૂવમેન્ટ છે એ જ આપણને દેખાય છે અને હાલ જે એને કબૂલાત કરી છે અને જે બસની અંદર ડેમેજ છે તેના આધારે આપણે હાલ એ ડ્રાઈવરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા તમામ જગ્યાએ વાહન જે પણ જગ્યાએ બોડી લઈ જવામાં આવ્યું હોસ્પિટલની અંદર જે જગ્યાએ બનાવ બન્યો છે તે તમામ જગ્યાના સીસીટીવી ફૂટેજીસ હાથ કબજે કરીને અને તપાસ હાથ ધરવામાં આવી છે જે કંઈ પણ વાહનોની મુવમેન્ટ એની તપાસને એવું બધું કરવામાં આવ્યું છે શંકાસ્પદ વાહનો જે છે ટોટલ 78 જેટલા ઝીરોઈંગ કરીને એમાંથી ધીરે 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 છેલ્લે આ બસ હોવા હોવા વધુ શંકાસ્પદ જણાતા આગળ આપણે એની તપાસ કરતા આ કબૂલાતને એવું બધું થયેલું છે આજે આપણી તપાસ જે છે તેની અંદર સૌપ્રથમ તો આ ફેટલ એક્સિડન્ટ હોય એટલે એના ડિટેક્શનની ઉપર આપણું વધારે ફોકસ હતું અને એને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવી છે આગામી દિવસોની અંદર કંઈ પણ શંકાસ્પદ જણાશે તો જે લોકો વિરુદ્ધ આક્ષેપ હશે અને જે કંઈ પણ શંકાસ્પદ વ્યક્તિઓ હશે તે તમામની પૂછપરછ હાથ ધરવામાં આવશે એકસો આઠને જે છે એ પોતાનું ટ્રીપ માટે આવી હતી અને તેના ધ્યાન પર આ બોડી આવતા તેઓ દ્વારા જ તે આ બોડી જે છે એ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવેલું આરોપી જે છે તેઓનું નામ છે રમેશભાઈ બીજલભાઈ મેર જે પોતે જુનાગઢ ખાતેના રહેવાસી છે સાંજ સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝીટ કરો